નમસ્કાર બધા ખેડૂત મિત્રોને. આમ તો બધા મને ઓળખે છે, છતાંય હું મારો ટૂંકમાં પરિચય આપું. મારું ગામ માણામોરા, નામ સુરેશ ગાંગાણી. અને કિસાન સંવાદ નામની આપણી ખેડૂતોને ઉપયોગી થાય એના માટેની એક ચેનલ તૈયાર કરી છે અને એ ચાલે છે. હવે જે વર્ષો પહેલાં આપણે જે પ્રાકૃતિક ખેતીનું જે માર્ગદર્શન છે એ આમ તો આ નવું કાંઈ નથી, જૂનું જ છે. વર્ષો પહેલાં જે આપના બાપ દાદા ખેતી કરતા એ જ ખેતી છે. એમાં ખાસ કરીને 5 આધાર સ્તંભો હોય છે. આપને જે વાત કરીએ તો અત્યારે હવે આ પ્રાકૃતિક ખેતીની જરૂર શા માટે પડી, સૌ પ્રથમ તો એ વાત કરીએ તો કે જે રાસાયણિક ખાતર અને જે જંતુનાશક દવાનો જે ઉપયોગ છે, જે વૈજ્ઞાનિકે જે ભલામણ કરી હતી એ ભલામણ ઉપરાંત જે ખેડૂતો છે એ વાપરવા માંડ્યા, જેના દુષ્ટ પરિણામો જોવા હવે મળી રહ્યા છે. એ જેની વાત કરીએ તો પંજાબની અંદર વર્ષો પહેલાં જે વાવેતર ઘઉંનું થતું અને ઉત્પાદન અઢળક એને લીધું, પણ ધીમે ધીમે ત્યાં હાલની પોઝિશનમાં જે ઉત્પાદન છે એ ધીમે ધીમે ઘટતું જાય છે. આ સામે જે પર્યાવરણ છે એને પણ નુકસાન થઈ રહ્યું છે. જે જમીનની જે ઉત્પાદન શક્તિ છે એ ધીમે ધીમે ઘટતી જાય છે. જે પંજાબની અંદર એક બિકાનેર ભટિંડા નામની એક ટ્રેન હતી, એ ટ્રેનની અંદર જે કેન્સરગ્રસ્ત દર્દીઓ એટલા બધા વધવા માંડ્યા દાડે દીએ, તો એ ટ્રેનનું નામ કેન્સર ટ્રેન લોકોએ પાડી દીધું કે શેમાં બેવું છે, કે અમારે કેન્સર ટ્રેનમાં જવું છે. એટલા બધા દર્દી વધી ગયા. તો એનું ધીમે ધીમે અહીંયા એ એરિયાનું સંશોધન કરવામાં આવ્યું તો કે અહીંયા જે ખેડૂતોએ છે એ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો જે ઉપયોગ છે એ વૈજ્ઞાનિક ભલામણ ઉપરાંત એને કર્યો છે, જેના કારણે આ દુષ્ટ પરિણામો આપણી સામે આવ્યા છે. એટલે સૌથી ખતરનાક આપણે જે નુકસાની છે એક તો જમીનમાં થાય છે કે જમીનની અંદર જે સૂક્ષ્મ બેક્ટેરિયા હોય, અળસિયાઓ હોય, એ અળસિયાઓ જે આપણે રાસાયણિક ખાતર નાખીએ તો એ મરી જાય છે, જેથી જે એની જે ક્રિયાઓ છે એ બંધ થઈ જાય છે. એટલે કે જે આપણે ઉત્પાદનની જે ક્ષમતા એ ધીમે ધીમે ઘટતી જાય છે. બીજા નંબરની અંદર આજે આપણે યુરિયા કે જે કાંઈ નાખી એનું બાષ્પીભવન થઈ અને એ આકાશમાં જાય છે અને હવા વાટે બીજે જાય છે, એટલે એ હવામાં પણ પ્રદૂષણ થાય છે. આ થયું પર્યાવરણને નુકસાન. પછી માની લી કે ડીએપી યુરિયા ખાતર નાખેલું હોય, જંતુનાશક દવા છાંટેલી હોય અને એ માણસ આરોગ્ય, એટલે એ માણસને પણ નુકસાન થાય છે.
વર્ષો પહેલા 50થી 60 વર્ષના હોય એમને જ બીપી કે ડાયાબિટીસ હતું અને ત્યારે જ થતું. અત્યારે 12 વર્ષના છોકરાને, 8 વર્ષના છોકરાને બીપી ડાયાબિટીસ થાય છે. અને આ સુધી તો વાંધો નથી, પણ હવે કેન્સરગ્રસ્ત પણ થઈ જાય છે. જન્મજાત બાળકોને કેન્સર થાય છે, હૃદયની અંદર કાણા હોય એવા એવા બાળકો જન્મે છે. કેરળની અંદર આ પોઝિશન છે, વિકલાંગો જન્મવા માંડ્યા. કેરળની અંદર વર્ષો પહેલા ત્યાં જે છે કાજુનું વાવેતર થતું, તો ત્યાં જે આપણે આ જે ભીમકટાની અંદર આપણે ડ્રોનથી કેમ દવાનો છંટકાવ કર્યો, ત્યારે સરકાર છે એ હેલિકોપ્ટર આપતા કે અમુક વીઘા થાય એટલે હેલિકોપ્ટર આપે, એટલે હેલિકોપ્ટરથી ત્યાં દવાઓનો છંટકાવ થતો. તો જેના કારણે એ દુષ્ટ પરિણામની અંદર બાળકો છે એ વિકલાંગો જન્મવા માંડ્યા. એટલે સરકારે ધીમે ધીમે ત્યાં બ્રેક મારવી દીધી અને ત્યાં દવા છંટકાવનું પ્રમાણ ઘટાડી દીધું. તો આ જે માનવ આરોગ્યને નુકસાન છે, પશુ ચારો ખાય તો પશુને નુકસાન છે, પર્યાવરણને નુકસાન છે. આ ઉપરાંત આપણે ઘરનું જે અગાઉ છે એ આપણી ગાય હોય કે ભેંસ હોય એનું જે છાણ એ આપણે ખેતરમાં નાખતા તો એ ખર્ચ નહોતું થતું. તો હવે આપણે શું એ બારેથી ડીએપી યુરિયા લઈ આવી, ડીએપી લઈ આવી તો 1300 રૂપિયાની ઠેલી આવે, એ પણ સરકારને એ 2500થી 2700 રૂપિયાની પડે છે. તો સરકારને સામે નુકસાન જાય છે, કારણ કે આ જે કાચો માલ છે એ ભારતમાં નથી બનતો, એ બધો વિદેશથી લઈ આવે છે. તો આપણે જે આપનું હુંડિયામણ છે એ વિદેશ મોકલી છે, લગભગ 13 લાખ કરોડ રૂપિયો ભારતમાંથી વિદેશ જાય એ કાચો માલ આપણે લેવા માટે, તો એ વિદેશી હુંડિયામણ પણ આપનું બચશે. એટલે એ એક જાતની આપણે દેશની સેવા કરી પણ ગણાય છે, આપણે ડીએપી યુરિયાનો ઓછો ઉપયોગ કરીએ તો. હવે આ વાત થઈ. હવે માની લ્યો કે શરીરની અંદર આપણે 5 તત્વથી આપણું શરીર બનેલું છે: અગ્નિ, જળ, વાયુ, પૃથ્વી અને આકાશ. આવી જ રીતે જે આ જે પ્રાકૃતિક ખેતી છે એના પણ 5 આધાર સ્તંભો છે. એમાં છે પહેલું જીવામૃત. હવે આપને એમ થાય કે આજે ડીએપી યુરિયા માની લ્યો કે બંધ કરીએ તો શું કરવું, એમ એનો વિકલ્પ તો હોવો જોઈએ ને. તો એનો વિકલ્પ છે જીવામૃત. એક 200 લીટર પાણીનું જે આપણે જીવામૃત બનાવેલું હોય એ 2.5 એક વીઘાની અંદર કામ કરી શકે છે. એટલે અહીંયા બહારથી જે આપણે ડીએપી યુરિયા લઈ આવી છે ત્યાં બંધ થઈ જાય. બીજું છે ઘન જીવામૃત. એટલે કે ઘન જીવામૃત એટલે કે આપણે આજે પાયાના ખાતર તરીકે ડીએપી નાખી તો એ ઘન જીવામૃત બનાવી અને પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી શકીએ.
હવે ત્રીજું છે બીજામૃત. બીજામૃતનો પટ આપવાનો. હવે આપને મેન્કોજેબ અને કાર્બેનિઝમનો પટ અત્યારે તો ખેડૂતો મોટાભાગે દવા આ જે ખાતા બિયારણો છે એ થેલીમાં તૈયાર હોય એ જ લઈ આવે છે, તો કંપનીવાળા જ મેન્કોજેબ અને કાર્બેનિઝમનો પટ આપેલો આપે છે. પણ વર્ષો પહેલાં આપણે જે છે એ જે કપાસિયા રોડતા, દેશી વાવતા, તો એમાં રાખ અને છાશનો પટ આપી અને કરતા, જેથી જમીનજન્ય કે ફૂગજન્ય રોગો નહોતા આવતા. તો એ જ પદ્ધતિ પાછી જો આપણે આ દરેક બિયારણની અંદર અપનાવીએ તો જે બહારથી જે ઇનપુટ લેવું પડે છે, આ ફૂગનાશક દવાનો જે આપણે ઉપયોગ કરવો હોય એ ન કરવો પડે. ત્રીજો આધાર સ્તંભ છે મલ્ચિંગ. મલ્ચિંગ એટલે કે આચ્છાદન. આપણે જે આ બધું છે જે આપણા જમીનની અંદર ભેજ જળવાઈ રહે એના માટે જે આપણે ખડ છે કે એવું જે કાંઈ ઘાસ હોય એ ઘાસ તમે જે વાવેતર કર્યું હોય, મેં અત્યારે આંબા વાવ્યા છે, એ આંબાની અંદર મેં મલ્ચિંગ કર્યું છે. મારા ખેતર ફાર્મમાં તમે જોવા આવો તો 300 એપલ બોરના થડ છે, 18થી 20 આંબા છે અને કેળ વાવ્યું છે, કેળનો પણ પ્રયોગ કર્યો છે. આવી રીતે જુદા જુદા મેં અંદર પ્રયોગો કર્યા છે. પછી ઘાસ વાવ્યો છે. એટલે આવી એ બધું ઉછરી ગયું છે. એ ઉછરી ગયાનું કારણ એક જ છે કે જે આ પાંચ આધાર સ્તંભો છે એને હું લઈને સાથે હાલું છું, એટલે એ ઉછરી ગયું હોય. દરિયા કિનારે જમીન છે છતાંય આ ઉછરી ગયું હોય. વૈજ્ઞાનિક એમ કે અહીં કાંઈ ન થાય, એ આવીને એમ કે આ કર્યું તો ગજબ કહેવાય. પણ એ ગજબ કેટલા માટે કે જે ગાય આધારિત છે એના જે તત્વો છે આપણે જીવામૃત, બીજામૃત એ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ. મલ્ચિંગ એટલે કે આજે આપણું નકામું ઘાસ છે, ખડ છે, એ જે વાવેતર કર્યું એની ઉપર પાથરી દેવાનું, જેથી અંદર જે જમીનનો જે બાષ્પીભવન છે એ ઓછો થાય અને સૂર્યનો પ્રકાશ ઓછો આવે, તો જેથી જમીનની અંદર જે પાણી છે એને ખાલી 10% જ જોઈ છે. આપણે વધારે આ તો પિયત, આપણે તો બિન પિયત છે એટલે લગભગ આ પ્રશ્ન નથી આવતો, પણ જ્યાં પિયત વિસ્તાર છે ત્યાં એમનામ બેફામ પાણીનો ઉપયોગ કરે છે, તો જો એ ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરે અથવા તો મલ્ચિંગનો ઉપયોગ કરે તો એને ફાયદો ઘણો બધો થાય.
અત્યારે જ હજી 10 મિનિટ થઈ. ઈ તને સામો જડ્યો હોય કદાચ મોટરસાયકલ આમ ગયો હોય કઈ ખબર નથી. લે, મેં તને આટલે જ બપોરે કીધું કે તું આવીને જોઈ જજે.
પછી છે વાપસા. વાપસા એ એક મલ્ચિંગનો જ ભાગ છે. વાપસા એટલે જે માટી છે એ માટીની જે બે કણ હોય, આ દાખલા તરીકે ઢેફું છે, આ માટીના કણની અંદર આ બે કણ હોય એમાં 50% હવા હોય છે અને 50% પાણી હોય છે. તો આ હવા અને પાણી બે મિશ્રણ થાય એટલે 100% થાય. તો જે વાપસા છે એ આપણે જમીનની અંદર જોઈ છે, તો એ વાપસાનો આપણે ઉપયોગ કરીએ, મલ્ચિંગ કરી તો જ વાપસા પેદા થાય. તો એ વાપસા એટલે એક પ્રાણ જીવન, જે જમીનને જે જરૂરી છે હવા અને પાણી, હવા એટલે પ્રાણ જીવન અને વાયુ, બરોબર, એટલે એ વાપસાનો ઉપયોગ થાય.
પાંચમો આધાર સ્તંભ છે, ઘણાને જંતુનાશક દવાની વાત કદાચ આપણે એમ થાય કે જંતુનાશક દવાનો, આ પાંચ આધાર સ્તંભો છે: વાપસા, બીજામૃત, જીવામૃત, આવી રીતે પાંચે પાંચ આધાર સ્તંભનો ઉપયોગ કરીએ તો મોટાભાગે જે આપણે છે સમસ્યા એ હલ થઈ જાય છે અને બહારની જે ખરીદી કરવાનું આવે એ ખરીદી ન કરવી પડે. હવે વાત રહી જંતુનાશક દવાઓ. આપને તો જો કે અહીંયા બધા ઓર્ગેનિક ટાઈપ જ છે, કારણ કે બિનપિયત છે. આપણે ખાતરનો ઉપયોગ નથી કરતા, રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા. કરીએ છીએ એ નોર્મલ કરીએ છીએ, જે યલો છાપમાં હોય એવું કરીએ છીએ કે જેથી પર્યાવરણને નુકસાન નથી થતું અને માનવ આરોગ્યને નુકસાન નથી થતું. જે પીળા લેબલવાળી દવાઓ હોય એ જ આપણે મોટા ભાગે ઉપયોગ કરીએ છીએ. પણ ધીમે ધીમે એ ઓછો ઉપયોગ કરવો હોય તો નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, સૂંઠનો સુઠાસ્ત્ર છે, આવી રીતે દસપર્ણી અર્ક છે, આનો પણ ઉપયોગ કરી તો જે જંતુનાશક દવાનો આપણે ખર્ચ બચી જાય. તો આવી રીતે પાંચ આધાર સ્તંભો અને જંતુનાશક દવાનો ઘરે જ બધો ઉપયોગ કરીએ તો મોટાભાગને જે ખેડૂતોને વધારાનો ખર્ચ છે એ ખર્ચ બચી જાય અને જે આવક છે એમાં વધારો થાય. એટલે સરકારનું પણ અત્યારે મોટું ડ્રીમ છે કે આખું ભારતની અંદર મોટાભાગના વિસ્તારની અંદર પ્રાકૃતિક ખેતી ખેડૂત કરતા થાય, જે પરંપરાગત વર્ષો પહેલાં કરતા હતા એ જ ખેતી પાછી કરવા માંડે તો દેશનું જે હુંડિયામણ છે એ બચે, માણસનું આરોગ્ય બચે, પશુ આરોગ્ય બચે. અત્યારે જે ગ્લોબલ વોર્મિંગનો મોટો પ્રશ્ન છે, શિયાળો, ચોમાસું, ઉનાળું એક જ ઋતુની અંદર આવે, અમુક ઠેકાણે પૂર આવે છે, અમુક ઠેકાણે ફૂલ ઠંડી હોય ને અમુક ઠેકાણે ગરમી હોય. તો આ ભારતની જે આ આખી પ્રાકૃતિક જે હવાઓ છે, જે આપણો ગ્લોબલ વોર્મિંગ છે એ આખું પરિવર્તન થઈ ગયું છે, તો એ પણ ધીમે ધીમે સુધરી જાય. એટલે આવી રીતે સરકારનો એમ છે કે પ્રાકૃતિક કૃષિ દરેક ખેડૂત કરે તો આપણે જે આધાર સ્તંભો છે એનો ઉપયોગ ધીમે ધીમે કરીએ, એક હાથે નથી કરવો. તો દરેક ખેડૂત મિત્રો કાંઈ નહીં પણ ઘરે જે આપણે શાકભાજી વાવીએ તો એ પોતાની શાકભાજી પણ પ્રાકૃતિક રીતે થાય એવી અભ્યર્થના. ધન્યવાદ.